છેલ્લા એક વર્ષથી ચાલી રહ્યું હતું બ્રિજની બનાવટમાં ખામી સર્જાતા ઈજાદાર દ્વારા સ્ટ્રક્ચર તોડી બ્રિજના પુનઃ નિર્માણની કવાયત શરૂ કરી છે અંકલેશ્વર અને રાજપીપરા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા સ્ટેટ હાઇવે ચોસઠ અંકલેશ્વરના ઉછાલી ગામ નજીક બન્યું છે જ્યાં છેલ્લા એક વર્ષથી નવો બ્રિજ બની રહ્યો હતો આખો બ્રિજ બનીને તૈયાર થઈ ગયો હતો અને હવે એપ્રોચ રોડની કામગીરી શરૂ કરવામાં આવનાર હતી દરમિયાન અચાનક જ ઇજારદાર દ્વારા છેલ્લા બે દિવસથી બ્રિજ તોડી પાડવામાં આવી રહ્યો છે બ્રિજ સ્ટ્રકચર તોડવાની શરૂ કરવામાં આવતા જ અનેક તર્ક વિ સર્જાયા હતા આ અંગે માર્ગ અને મકાન વિભાગ ખાતે તપાસ કરવામાં આવતા તેમના દ્વારા બ્રિજની કામ હાલ ચાલી રહ્યું છે અને ઇજારદાર દ્વારા જ બ્રિજ તોડી પુનઃ નિર્માણ કરવા માટે કવાયત શરૂ કરી છે તેમ જાણવા મળ્યું હતું ત્યારે ઇજારદાર બ્રિજ બનાવ્યા બાદ કેમ તોડી નાખવામાં આવ્યો તેવા સવાલ ઊભા થયા હતા જે પાછળ તાજેતરમાં ગુમાનદેવ નજીક નવા બનેલા બ્રિજ ગણતરીના સમયમાં જ ચાલુ થયા બાદ ગાબડા પડ્યા હતા જેને લઈને તેની ડિઝાઇન અને સ્ટ્રક્ચરની ક્ષમતા સામે સવાલો ઉઠી રહ્યા છે જેને લઈને ડિઝાઇન તેમજ બ્રિજ બનાવતી વેળા ક્ષતિ સામે આવતા ઇજારદાર દ્વારા સ્વયંભુ પોતે નિર્માણ કરેલ બ્રિજ જાતે જ તોડી પાડ્યો હતો પીડબ્લ્યુ ડી વિભાગ દ્વારા એપ્રોચ રોડ સાથે બ્રિજ જોઈન્ટ થયા બાદ સ્ટ્રક્ચરને લોડ ટેસ્ટ કરવાની હતી ગુમાનદેવ નજીક બ્રિજ પર પડેલા ગામડા બાદ તંત્રની કડકાઈ જોતા બ્રિજ નિર્માણ કરતામાં ફફરાટ જોવા મળી રહ્યો છે આજે અંકલેશ્વરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા સ્ટેટ હાઇવે સિક્સટી ફોર ઉપર અમે અહીંયા ઊભા છીએ આજુબાજુના ગ્રામજનોની ફરિયાદના આધારે આજે આ જે બ્રિજ છે એ બ્રિજનું નિરીક્ષણ કરવા માટે આવ્યા છે અપ અને ડાઉન બંને જે બ્રિજ છે જે ડઢાલ ગામની નજીક આવેલા છે એ બંને નવા બ્રિજો કરોડો રૂપિયાના ખર્ચે બનેલા છે અને આમ છતાં આજે એ છ મહિના પણ શરૂ થયા ને થયા નથી ત્યારે એ બ્રિજ બંધ કરવાની નોબત તંત્રને આવીને ઊભી છે ત્યારે આ વિભાગની અંદર એટલો ભ્રષ્ટાચાર ફૂલેલો ફાલેલો છે અગાઉ પણ મેં કીધું છે એમ કે સાહીઠ ટકા કરપ્શન આ ભ્રષ્ટાચાર આ વિભાગની અંદર થઈ રહેલો છે આ વિભાગના એન્જિનિયર સાથે પણ મેં વાત કરી કે તમે જે રીતે બ્રિજ ઉપર બોર્ડ લગાવેલા છે કે ભારે વાહનો ઉપર અવર જવર માટે પ્રતિબંધ છે તો આ પ્રમાણેનું કોઈ જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રીનું જાહેરનામું પ્રસિદ્ધ થયેલું છે કે કેમ આ અંગે તેઓએ સ્પષ્ટતા કરતા ના જણાવેલું છે અને આ પ્રકારે અમે કોઈ પણ બ્રિજ બંધ નથી કરેલો એવી સૂચક વાત એમણે બે બુનિયાદ કરેલી છે ત્યારે આ બ્રિજ ઉપર પણ તમે જોઈ શકો છો કે ભારે વાહનો માટે પ્રતિબંધનું બોલ લાગેલું છે આ અમરાવતી નદી ઉપર જે બ્રિજો અપ ડાઉન આવેલા છે એની વાત કરી અત્યારે જ્યાં અમે ઊભા છે એ અમરાવતી નદીથી થોડા આગળ રાજપીપળા તરફ આવીએ તો આ એ ખાડી છે એ ખાડી ઉપરનો જે આ નવો બ્રિજ બની રહેલો હતો એ બ્રિજ પણ ગુણવત્તાને વિહીન બ્રિજ છે અને એના કારણે એને ફરી તોડવાની પણ નોબત આવી રહેલી છે આમ પ્રજાના પૈસાને વેડફાટ કરીને જે રીતે સરકાર લાપરવાહી રાખી અને ભ્રષ્ટાચાર આચરી રહેલી છે એમાં વાહન ચાલકો આજુબાજુના રહીશોના જીવને પણ જોખમ છે ત્યારે આ વિભાગની અંદર જે ભ્રષ્ટાચાર ચાલી રહેલો છે ત્યારે સ્પેશિયલ આ બ્રિજ ઉપર અપ ડાઉન ડઢાલ અને આ ખાડી ઉપર જે કામ ચાલી રહેલું છે એની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા ઇન્ક્વાયરી થવી જોઈએ હું આજે કલેક્ટર કલેક્ટરશ્રીને પણ આ મુદ્દા ઉપર વાત કરવાનો છું અને બાંધકામ સચિવશ્રી ગાંધીનગરને પણ આજે ટેલિફોનિક અને લેખિતમાં રજૂઆત કરીને આ અંગેની ઇન્ક્વાયરી બેસાડાય અને જે કોઈ ભ્રષ્ટાચારીઓ છે જે અધિકારીઓ ભ્રષ્ટાચારમાં લિપ્ત છે કોન્ટ્રાક્ટરોની જે કોઈ જગ્યાએ ખામી હોય તો એને પણ કાયદેસરની કાર્યવાહી કરી અને પગલાં ભરવામાં આવે એવી માગણી કોંગ્રેસ સમિતિ તરફથી અમે કરીએ છીએ